તેઓના પટાંગણે એક જ્યોતિનું મંડાણ રાખી આપ સર્વેને આમંત્રણ પાઠવી, આમંત્રણને માન આપી આપ સર્વે પરમાત્માનું સ્વરૂપ લઈ બિરાજમાન છો. દરેક સંતો માતાઓ સાથે દૂર દૂરથી પધારેલા સંતો, સંતોએ કીધું છે, સંત મિલન કો જાઈએ તજ દેહ અભિમાન, આગે આગે પાવ ધરે કોટી યજ્ઞ સમાન. સંત મિલન કો જાઈએ તજ દેહ અભિમાન, આગે આગે પાવ ધરે કોટી યજ્ઞ સમાન. ધન્યવાદ છે. એક ડગલું ભરું કરોડ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરી તમામ સંતો પોતાના પાવનકારી ચરણ રજથી આ ભૂમિને પાવન કરી હાલના સમયમાં એક યાત્રા ધામ જો બનાવી ચૂક્યા હોય, સાથે અમારા હિંમતભાઈ અને ગોવિંદભાઈ સાથે દિલીપભાઈ તનતોડ મહેનત કરી દસમો ભાગ પરમાત્મા પ્રત્યે વાપરી આપણને આમંત્રણ પાઠવ્યું છે. અને દરેક એવા પારકા જીવ ઉપર દયા કરી ચૌલક્રિયા એ સિટીની ભાષા છે, બાબરી આપણા ગામડાની ભાષા, પણ અસલ શુદ્ધ ભાષા જોઈએ તો સંસ્કાર મુંડન. દરેક દૂર દૂરથી સંતો પોતાનું પુણ્ય અર્પણ કરી, પોતાના પાવનકારી ચરણથી ભૂમિને પાવન કરી, પોતાનું પુણ્ય અર્પણ કરી એ નવજાત શિશુને આશીર્વચન આપી પોતાનું પુણ્ય અર્પણ કરી. ક્યારેક એક નવજાત શિશુ પૂર્વજન્મના કર્મ પ્રાયશ્ચિતના આધારે એ બાળક ક્યારેક અધોગતિ તરફ ન જાય, એ બાળક ક્યારેક અધર્મના પંથે ન વળે, ક્યારેક આપણી સમાજથી વંચિત ન થાય, ક્યારેક પોતાના માવતરથી વંચિત ન થાય, એવું મનમાં હેતુ લાવી પોતાનું પુણ્ય અર્પણ કરી એ બાળકના પૂર્વજન્મના પ્રાયશ્ચિતને દૂર કરી એક ધર્મના સંસ્કાર આપવા અને એ બાળક ધર્મ તરફ વળે અને ગુણવાન બને, ભક્તિવાન બને, દયાવાન બને, ભણી ગણી અને આગળ વધે અને સદાયને માટે તેઓના જીવનમાં સુખીથી જીવન નીવડે એવું હેતુ લઈ દરેક પોતપોતાનું પુણ્ય અર્પણ કરવા માટે આવ્યા છો.
અને એ પુણ્ય અર્પણ કરી એવા દરેક ભાવિક સંતો, માતાઓ, બહેનો તેમજ આમંત્રણ પાઠવનાર એવા હિંમતભાઈ સાથે ગોવિંદભાઈ અને દિલીપભાઈ સાથે તેઓના જીવન સંગીની દરેકને પરમાત્મા અંધકરણમાંથી અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરે, જ્ઞાનરૂપી જ્યોત જલતી રાખે, તેઓનો સઘળો પરિવાર ધર્મના પંથે આગળ વધે. પધારેલા દરેક સંતો, માતાઓ, બહેનો, દીકરીઓને પરમાત્મા મારો વિશ્વનો કરતા એવો નકળંગ નેજાધારી દરેકનું સારું એવું ભલું કરે, દરેકને ખૂબ સુખી કરે અને આવા નવા વર્ષનું દરેકને શુભકામના સંપૂર્ણ કરે, દરેકનું વર્ષ સારું નીવડે. સાથે સાથે એક પરમાત્માનો અંશ પરમાત્માને મળી જવાની પરમ શક્તિ પ્રદાન કરે એવી પરમાત્માને પ્રાર્થના અને સાથે આશીર્વાદ પણ. બોલીએ સદગુરુ મહારાજનો જય. મારી દીકરીઓ, મારી માતાઓને ખૂબ નમ્ર વિનંતી. સંતોએ કીધું છે, નારી તો નારાયણી, નારી રતનની ખોણ. નારી તું નારાયણી, નારી રતનની ખોણ, અને નારી થકી આવા નર નીપજ્યા, અને નારી જગતમાં મહાન, એવું મહાપુરુષોનો કહેવું છે. સ્ત્રી એટલે કોઈક સામાન્ય વસ્તુ નથી. એટલે દરેક મારી માતાઓ, બહેનો, દીકરીઓને ખૂબ નમ્ર વિનંતી કે પોતાનું કર્તવ્ય સમજી પોતાનું કર્તવ્યની અંદર પોતાના પોતાની ફરજને અદા કરવી એ દરેક નારીનું કર્તવ્ય છે. અને એ જ નારી જો કદાચ સાધુ સંત ફકીરને પણ નારીની કુખે જો જન્મ લેવું પડતું હોય તો ખરેખર નારીની શક્તિ કેટલી મહાન છે. સંતોએ કીધું છે કે નારી તું નારાયણી, નારી રતનની ખોણ, નારી થકી નર નીપજ્યો, નારી જગતમાં મહાન, નારી નમાવે દેવને, નારી અપાવે રાજ, નારીથી સંસાર શોભે, નારી ઘરની લાજ. અને ત્રીજા નંબરમાં કીધું નારીનું ત્રીજું નામ નાગની. ડસે જ એને અંગ બળબુદ્ધિ અને જ્ઞાનનું પલમો કરાવે ભાન. એટલે ખરેખર કદાચ નારાયણી ન બને તો નારી તો રહેજો, નાગરનું સ્વરૂપ ક્યારેય ધારણ ન થાય. એ ખૂબ ધ્યાનમાં લેવા જેવું છે. સંસાર સ્વયં પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે, પણ મનુષ્યને સંસ્કાર ખોટા મળવાથી એનું જીવન બરબાદ થતું હોય. આ સંસ્કાર મુડનનો સમય છે, એટલે એને લગતું બે શબ્દ કહેવાય અમારી ફરજ છે. મારી માતાઓને ખૂબ નમ્ર વિનંતી, બાળકને જન્મ આપવો એ મા બાપનું કર્તવ્ય છે, એટલું જ નહીં પણ મા બાપની ફરજ છે કે બાળકને સંસ્કાર સાચા આપવા.
કોઈ વડીલ હોય એને પગે લગતા, ઘરમાં કદાચ વડીલ હોય, મા બાપ હોય તો એને પગે લાગતા શીખાડવું, પરમાત્માના ફોટા આગળ સેવામાં બેસાડી બે હાથ જોડી ધર્મ તરફ વારવું, સાચા સંસ્કાર આપવા એ મા બાપની ફરજ છે. નહીં તો ક્યારેક બાળક સંસ્કાર વિનાનું બાળક ક્યારેક ઘરમાં મહાભારતનું યુદ્ધ લાવે એનો કોઈ સમય નથી. કેમ કે કર્ણ રાજાને માતાએ, કુંતા માતાએ જન્મ આપ્યો પણ સંસ્કાર નહોતા આપ્યા. જો વહેતો મૂક્યો ને મહાભારતનું યુદ્ધ થયું, ભલે કૃષ્ણ ભગવાન આવ્યા, દુર્વાસા મુનિ આવ્યા, વ્યાસ મુનિ આવ્યા, શુક્રાચાર્ય આવ્યા, છતાં પણ યુદ્ધ કોઈ અટકાવી શક્યો નહોતો. એટલે સંસ્કાર ખોટા મળવાથી મનુષ્યનું જીવન બરબાદ થતું હોય અને મનુષ્યને સાચા સંસ્કાર મળવાથી એનું જીવન ધન્ય બનતું હોય. કેવા સંસ્કાર મેળવવા અને કેવા સંસ્કાર આપવા એ મા બાપની પોતપોતાની ફરજની વાતો છે. બોલીએ સદગુરુ મહારાજનો જય. ઘણી બહેનોની એવી આદત છે, કોઈ વડીલ હોય, બેટા દાદા છે, કાકા છે, હાપ કહીએ, એવું ક્યારેય શિક્ષણ આપશો નહીં. એ બાળકનું શિક્ષણ પાછળથી આપણા જીવનમાં ઉપાધિ લાવે. એ બાળક યુવાન થયા પછી એને ખબર હોય છે, એટલે મોટા માણસને ક્યારે પારકાને હાપ કહેવા જવાય નહીં. પછી મા બાપ બાજુ બાજુ લાકડી વેને અને લાકડી વેને ત્યારે એમ જોડાવે કે મહારાજ જોઈ આલો છોકરો હોમો થાય, એ આપણે હાપ કહેવાનું શીખાડ્યું, એનું પરિણામ છે. એટલે જીવનમાં ખોટા સંસ્કાર તૈયાર તૈયાર એને રોતું રાખવા માટે ઘણાની આદત છે. બાળક રોતું હોય ને કોઈ વડીલ ગોમનો હેરે નીકળ્યો એટલે તૈયારી કે બેટા ચૂપ થઈ જા, પેલો બાવો આવે પકડી જશે, બાવો આવે પકડી જશે. એ શબ્દ એ બાળક જિંદગીમાં એક બીખ, જિંદગીમાં કોઈ વ્યક્તિ મહેમાન આવે તો એને આવો કહેવાનો એના મુખે આવે નહીં. એ કોઈ બોલતે સાંભળે દરવાજા સુધી આવે ને બે બાજુ જોઈ અને ફરી ઘરમાં બેસી જાય. ક્યારે જિંદગીમાં એને આખી જિંદગી બાવો દેખાય, જિંદગીમાં કોઈને આવો કહી શકે નહીં. એટલે આવા ઊંધા સંસ્કાર પરિવારને ક્યારે પણ આપવા નહીં. જન્મ આપતો આવડે છે તો સંસ્કાર આપવા પણ મને તમને આવડવું જોઈએ. કેમ કે સંસ્કાર વસ્તુ બહુ મહાન છે. જીવનમાં સંસ્કાર હશે તો જ કંઈક ધર્મ બચાવશું, તો જ ધર્મ તરફ વળશું. ધર્મ આ ભજનમાં જવું, ભજન કરાવવું, ભજનમાં બેઠા ભજન બોલે છે, એ કોઈક આલીમો વાળી વસ્તુ નથી. આ ભજનમાં બેઠા છે, ભજન કરાવે છે, ભજન બોલાય છે, આવા સાનિધ્યમાં બેસાય છે, એનું મૂળ કારણ છે જન્મો જન્મનું પુણ્ય, માતા પિતાનું સુકૃત, મા બાપના સંસ્કારનો પ્રતાપ છે. જન્મો જન્મથી જેને ભક્તિ આદરીથી જન્મો જન્મથી જે પરમાત્માનું નામ સ્મરણ કરતો આવ્યો, જન્મો જન્મથી ગુરુની સેવા કરતો આવ્યો, મુખે રામ નામ બોલતા, ગુરુનું નામ બોલતા, પરમાત્માને યાદ કરતા દેહ મૂકેલો એ મહાપુરુષો આવા ભજનમાં જઈ શકે, ભજન કરી શકે, ભજનમાં બેસી શકે. બાકી મનુષ્યને મરવા માટે પણ સમય નથી.
એટલે ખરેખર ધર્મના સંસ્કાર આપજો. મારી માતાઓને ખૂબ નમ્ર વિનંતી, બહુ ખામીઓ છે અને કદાચ કોકને ખોટું લાગે તો બે ગારો દેશો તો વાંધો નહીં, પણ અત્યારે કોમ્પ્યુટરના જમાનામાં ટચિંગ મોબાઈલની ખૂબ તાલાવેલી છે. બહેનો પાસે, ભાઈઓ પાસે, બાળક નાના નાના બાળક પાસે ટચિંગ મોબાઈલ, ટચિંગ રોગ. મોદી સાહેબ કહેતા હતા કે એક દિવસ મારી ગુજરાતને અમેરિકા બનાવી દઉં, પચાસ ટકા અમેરિકા થઈ ગયેલું છે, યાદ રાખજો. એ બાળકને જ્યારે પંદર વર્ષથી નીચેનું બાળક એ ટચિંગ મોબાઈલ જ્યારે માતાએ જન્મ દીધો, જન્મ દીધા પછી એ બાળક ઘરકામમાં વિઘ્ન જગાડવાથી એ બાળકને ટચિંગ મોબાઈલથી કાર્ટૂન કાઢીને આપી દે, એ બાળક માતા જમી પરવારીને નવરાઈ જાય તો સુધી એ બાળક મોબાઈલમાંથી માથું કાઢતું નથી. એટલું યાદ રાખજો, એ બાળક જિંદગીમાં ધર્મ તરફ વરે નહીં. એ સંસ્કાર ધર્મ નાબૂદ કરશે અને એ ઘરમાં અધર્મ ફેલાવશે. એટલે હંમેશા માટે એવા ખોટા સંસ્કાર બાળકને ભલે બે ઘડી રડે વાંધો નહીં. બાકી ખરેખર આ બતાવો મોબાઈલમાં શું નથી, ઘણું ધાર્મિક છે, રામાયણ, મહાભારત અને કંઈક અંદર ચેનલો ચાલે છે, કોઈ સારું સંસ્કાર, ધર્મના સંસ્કાર ઉતરે એવું એને બતાવો. બાકી કાર્ટૂન કાર્ટૂન આખી જિંદગીમાં કાર્ટૂન જ જોશે ભાઈ, ક્યારે ધર્મ તરફ વળે નહીં, ક્યારે મા બાપથી મા બાપથી વંચિત થાય એ બાળકનું કોઈ નક્કી નહીં, એ મા બાપની સેવામાંથી ત્યાગી દેશે, ધર્મથી ત્યાગી દેશે. એટલે ખરેખર બાળકને સાચા સંસ્કાર આપો. કેમ કે આ સંસ્કાર શું કરે તે, એક દિવસ એક દિવસ એક મા બાપ હતા અને એકનો એક દીકરો. થોડીક શાંતિ જાળવો, ખોટું લાગે તોય પણ બેસજો ઘણી વાર. એક દિવસ એક મા બાપ હતું, એકનો એક દીકરો હતો. સંસ્કાર શું કરે તે, એટલે મા બાપે ખૂબ ભણાયો, ખૂબ ભણાયો એટલે મા બાપને એવી તાલાવેલી કે ગમે તે પણ ગવર્મેન્ટ સરકારી નોકરીએ લગાડીએ દીકરો તો પાછળની જિંદગીમાં સુખ થાય. બાળકને ખૂબ પેટે પાટા બાંધી મજૂરી કરી અને બાળકને ખૂબ ભણાવ્યો ગણાવ્યો અને ડોક્ટરની લાઈન અપાવી. બાળક ખૂબ હોશિયાર, ડોક્ટર બન્યો. ડોક્ટર બન્યો, કર્મ સંજોગે લગ્ન થયું. લગ્ન થયું પણ લગ્ન કરીને આવનારી બેન હતી એ કુસંસ્કાર વાળી હતી, એને મા બાપે સંસ્કાર આપેલા નહીં. ત્રણ વ્યક્તિ ત્રણ વાતે વ્યક્તિ દુખી થતો હોય છે. એક પહેલા નંબરમાં મા બાપના સંસ્કાર ન મળવાથી એની જિંદગી બગડે. બીજા નંબરમાં કોઈ એવા કુસંગી નાદાનની દોસ્તી કરવાથી એનું જીવન બરબાદ થાય. ત્રીજા નંબરમાં સંસ્કાર વિનાની ઘરમાં કદાચ એવું જેડું હાથમાં આવી જાય, સંસ્કાર વગરની મા બાપના સંસ્કાર વગરની દીકરી જો કદાચ વહુ બનીને આવી જાય તો એ ઘર ભેલવી નાખે. આ ત્રણ વાતથી મનુષ્ય દુઃખી થતો હોય. એટલે મારી માતાઓ મારી બહેનો દીકરીઓને ખૂબ નમ્ર વિનંતી, પરિવારને જન્મ આપો તો કેવળ જ કેળવજો. એક મરઘી જેવું જાનવર જો કદાચ પરિવારને સંસ્કાર આપતું હોય, એ જે એની પાસે વીઘો જમીન નથી, એની પાસે હાથ નથી, ઉકેડા ખોતરીને એક દોનો મળે અને પોતાના બચ્ચાને બોલાવીને ચોંચમાંથી કાઢીને ચૂન આપે. અને એ બાળક એક નહીં એક સોમટો પંદર હોલ હોલ બચ્ચો મોટો કરે. આપણે બે ત્રણ બાળક હોય છે, એટલું કાળજી કેમ નહીં લઈ શકાય? એ સંસ્કાર જ્યારે એ જ બચ્ચો જ્યારે મોટો થાય, એ ચોંચમાંથી કાઢીને ચારનારી મરઘી એ બચ્ચોને કેડે હું કહેતી હશે? એ જ કેડે. જેને પાલન પોષણ કર્યું એને એ કેડતી હોય, એનું મૂળ કારણ એની ભાષામાં એ સંસ્કાર આપે. હવે તો મારા જેવો થયો, હવે મારા જેવો હોશિયાર થયો, તું આગું જીવન જીવતે શું કેટલા દિવસ મારી આશાએ બેસ. બોલીએ સદગુરુ. એ જાનવર જો સંસ્કાર આપતો હોય તો ખરેખર આપણે સંસ્કાર આપવાની જરૂર છે. એટલે ડોક્ટર લગ્ન કર્યા પછી વિદેશ ગયા પૈસા કમાવા માટે, અને મા બાપની સાથે પોતાની ધર્મપત્ની અને એક નાનું બાળક એમને મા બાપની સેવામાં મૂક્યા કે મારા મા બાપની સેવા કરજો, પ્રેમથી જીવજો, જરૂર પડે તો મને ફોન કરજો, પણ હું હવે પૈસા કમાવા માટે વિદેશ જાઉં છું. ડોક્ટર વિદેશ ગયા અને ઘેર પોતાની ધર્મપત્ની અને મા બાપ ઘરડો અને છોકરું. એટલે એક દિવસ પોતાની જનેતાની તબિયત બગડી. સંતાન છો તો સેવા કરો, પછી સંતાનથી સેવા ચાહો. હંમેશા યાદ રાખજો કે જે દીકરી વહુ બની જાય એ વહુપણું ટાળજો, અને લાવાવાળી જે છે એ સાસુપણું ટાળજો. આપણી દીકરી કોકને ઘેર વહુ બની જાય ને કોકની આપણે ઘેર વહુ બનીને આવે, દીકરી અને વહુમાં કોઈ તફાવત નથી. આવનારી દીકરી બને તો લાવાવાળી માં બને, અને લાવાવાળી માં બને તો આવનારી દીકરી બનવું પડે. સાસુ વહુનો નાતો છોડી દેજો, નહીં તો અત્યારના કોમ્પ્યુટર જમાનાની અંદર પહેલા તો બા ને દાદા હતું, હવે તો મમ્મી ને પપ્પા કહેવાય છે. સંબંધ જોડે ત્યારથી મમ્મી ને પપ્પા બોલાતો હોય ને પછી છ મહિના પછી ટેડીને ટેડો મેલે, એ બરાબર નથી, ધ્યાન રાખજો. અને પછી છેલ્લે એ જ શબ્દ પાછળ જે દાડે એ દીકરી વહુ બનીને આવી, એ દીકરી સાસુ બને તે દાડે એ જ વારો આવશે. એટલે ખરેખર પોતે પોતાનું હાથે કરેલું હૈયું વાગે એ જિંદગીમાં ક્યારે ન કરો. અને ઘણોની આદત એવી છે કે જ્યારથી સંબંધ જોડે ત્યારથી કે તમારી છોકરી જ મારી છોકરી કે ખરો, પણ ચાર છ મહિના પછી લગ્ન કરીને આવ્યા પછી પૂછે કે તારી માએ શું શીખાડેલું, તાર શું કહેવાનું એને. એટલે જિંદગીમાં જીવતે શીખો, ચાલુ જીવન જીવતે શીખો. જીવન ચાલુ કઈ રીતે જીવન, વ્યવહારિક જીવનની પહેલી જીવવાની રીત જાણવાની પહેલી જરૂર છે.
એટલે ડોક્ટર જતા રહ્યા અને માની તબિયત બગડી એટલે માએ ફોન કરાવ્યો, બેટા મને ફોન કરી આલ, દીકરાને ખબર કરું કે મારી તબિયત સારી નથી. એટલે સાંજના નવ દસ વાગેલા અને ડોક્ટરને પોતાની માએ ફોન કર્યો. એટલે ડોક્ટરે ફોન ઉઠાવીને કીધું, કોણ બોલો? તા કે બેટા હું તારી માં બોલું છું અને મારી તબિયત બગડી છે એટલા માટે તને ફોન કર્યો છે. એટલે ડોક્ટરે સીધું એવું કહી દીધું કે વ્યક્તિ ભૂલે ક્યારે બધું, ધર્મ ભૂલે ક્યારે, મા બાપ ભૂલે ક્યારે, સમાજ ભૂલે ક્યારે, કુટુંબ ભૂલે ક્યારે, ગુરુને ભૂલે ક્યારે? એની પાસે સંપત્તિ અધડક થવાથી મનુષ્ય અતિ લોભ પાપનું મૂળ થાય ત્યારે એની બુદ્ધિ પણ પરિવર્તન થતી હોય છે. એટલે ડોક્ટર પાસે પૈસા ભેગા થયેલા, મા બાપથી મા બાપનો ફોન જો, માનો ફોન જો, એટલે ફોન ઉઠાવ્યા પછી કે માં તું અડધી રાતે ફોન કરતા તને શરમ આવે છે? તા કે બેટા મારી તબિયત નરમ છે. એ ભલે હોય, તને એ ખબર નથી કે રાત્રે ફોન આવે તો એ ફોન ઉઠાવવા માટે મારે કેટલી ફી ભોગવવી પડે છે, ફોન કરવા વાળાને કેટલી ફી મને આપવી પડે એ જાણે છે? તા કે બેટા એ મને ખબર નથી, રાત્રે વગર વેરાનો ફોન આવે એટલે પાંચસો રૂપિયા મારી ફી લાગે ખાલી ફોન ઉઠાવવાના. તું જ્યારે તારે ફોન કરે. એટલે માતાએ રોતી જઈને કીધું, બેટા મને એ ખબર નથી દીકરા, મારી ભૂલ થઈ અને મારી ભૂલને માફ કરજો, પણ એટલું તને કહી દઉં કે તારા કરતો ઉપરી કોઈ ડોક્ટર હોય એ ડોક્ટરને પૂછી લેજો બેટા કે માએ જે દાડે જન્મ આપેલો એ દિવસની ઋણ કેટલું થાય, એ ફી કેટલી થાય, એટલું કોઈ તારથી ઉપરી ડોક્ટરને પૂછી લેજો. અને બેટા એનથી જો વધારે થતી હોય તો મારે જોઈતા નથી, અને એનથી ઓછા થતા હોય તો મેં તને ઉમેરીને પૈસા આપી દઈશ, પણ ડોક્ટરને પૂછજો કે મારે જન્મ આપે તે દિવસની કિંમત કેટલી થાય. બોલીએ સદગુરુ મહારાજ. એટલે ડોક્ટરે એનથી ઉપરી ડોક્ટર એનો સાહેબ હતો, એને પૂછ્યું, સાહેબ આપણે મનુષ્ય યોનિની અંદર જ્યારે માતા જન્મ આપે તો જન્મ આપે એ દિવસની ફી કેટલી અપાય? એટલે ડોક્ટરે કીધું, મૂર્ખના સરદાર, માતાએ જન્મ આપ્યો એ દિવસનું ઋણ ચૂકવવું હોય, એ દિવસની ફી ચૂકવવી હોય, એ બિલ ચૂકવવામાં શરીર આખું ઘસીને પીવડાવે તો એ ઋણ ચૂકવાય નહીં. આખી જિંદગી મા બાપને ખભે બેસાડીને ફરે તો એ મા બાપનું ઋણ ચૂકવાતું નથી. એટલે મહાપુરુષો નક્કી કરીને કીધું, પ્રથમ કેને સમરીએ કેનું લીજીએ નામ, માત પિતા ગુરુ આપના પછી અલગ પુરુષ કા નામ. બાપે બીજદાન દીધું એ ઋણ ક્યાંથી ચૂકવાય નહીં, માએ જન્મ દીધો એ ઋણ ચૂકવાય નહીં. જ્યારે ગુરુ જ્ઞાન આપી દે તો એ ઋણ ક્યારે પણ કોઈથી ચૂકવાતું નથી. એ ત્રણના આપણે ઋણી છીએ એટલે પગે લાગવું આપણી ફરજ છે. સંતોએ કીધું છે, મહાપુરુષોએ નક્કી કરીને કીધું છે. એટલે ખરેખર જેના ઘરમાં પ્રગટ પરમાત્માનું સ્વરૂપ મા બાપ છે એ ગમે તેવું હોય કોયલું કુબડું ઉંમરવાળું લૂલું લંગડું પણ પોતાના મા બાપ પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે, એની સેવા કરજો. એની ભક્તિ વિના ક્યારે સુખી થયા નથી અને થવા નથી. માત પિતા આશીર્વાદ વચન જોઈતું હોય તો એના જે દાડ ન બને તે દાડ સેવા કરવી એ બાળકની પોતાની ફરજ છે, મા બાપની સેવા કરવી એ. એટલે ડોક્ટરને ત્રીજું નેત્ર ખુલી ગયું. એટલે ડોક્ટર તાત્કાલિક દવાખાનું બંધ કરી અને પોતાની માની ખબર જોવા માટે ઘરે આવ્યો અને માને પગે લાગી કીધું કે માં, મારી ભૂલ થઈ, મને એ ખબર નહોતી કે જન્મ આપવામાં શું વેદના થાય અને માતાનું ઋણ કેટલું થાય, એનું દેવું કેટલું ચૂકવવાનું આવે એ મને ખબર નહોતી, માફ કરજો, મારી ભૂલ થઈ છે. એટલે માતાની સેવા ચાકરી અને જે કંઈ દવા દારૂ કરી માતાને અને પોતાના બાપને બેસાડી સંતોષકારક બે શબ્દો સમજણના કીધા. અને પછી વિદાયગીરી લેતી વખતે પોતાની ધર્મપત્નીને કીધું કે એની મમ્મી પપ્પાને મા બાપને પૂછ્યું કે બાપુ, આપણને સમયે ભોજન મળે છે? માને એના બાપને પૂછ્યું જોયું ડોક્ટરે, તા કે બેટા સમય હોય તો મળી જાય, નહીં તો ન બી ન બી મળે, કો તો એક ટાઈમ મળે, કો તો વળી એમને મેં હુઈ જવું પડે, એવી પોઝિશન છે. અમારાથી હવે દેખાતું નથી, ઉંમર થઈ, જોર મેં ચડાતું નથી, અને જો થોડા લેટ પડીએ તો બહુ ઢોકીને બધું જ પરવારી જાય છે. કોકની આદત એવી હોય ને હંતાડીને ખાવાની, એ કાઢી નાખજો. એ જિંદગીમાં ઉપાધિ લાયા વગર રહે નહીં, ખાસ એ ધ્યાનમાં રાખવા જેવું છે. એટલે ડોક્ટરે પોતાની ધર્મપત્નીને ઠપકો આપ્યો કે મારો મા બાપ છે તો હું છું ને હું છું તો તું આ ઘરનો માલિક બનીને આવી છું, એટલે ખરેખર મારા મા બાપને તકલીફ આપતી નહીં, સમયે ભોજન આપી દેજો. અને પેલી બેન સંસ્કાર વગરની હતી એટલે ચરારું બોલી, અરે એટલો બધો તારો મા બાપ વાલો હોય તો બજારમાં જઈ આવો, બજારમાં જઈને એક દોરી તારા મા બાપ થઈ છે ત્યાં સુધી બંધાઈ હોય એક ઘંટ લઈ આવો અને દોરી લઈ આવો. બોલીએ સદગુરુ મહારાજ, એક ઘંટને દોરી લઈ આવો. એટલે ડોક્ટર ઘરમાં ચાલે ને બેનનું ચાલે, સંસ્કાર એવા ઊંધા હતા. એટલે ડોક્ટર દોરી લઈ આવ્યા અને ઘંટ લઈ આવ્યા. હવે શું કરું? તાકે આ દોરી થી રસોડા સુધી બાંધી દો અને તમારા મા બાપ હોય છે ત્યાં આગળ ઘંટ લબડાવી દો. અને ડોહન પેલા ડોક્ટરને સાંભળતા કહી દઉં, જો બેવજનને કહી દઉં છું ઘંટ વાગે એટલે સમયસર આવી જવાનું, પછી મારી ભૂલ કાઢવાની નહીં. જમવાનું થાય હું ખેંચું ઘંટ, ઘંટ વાગે એટલે તાત્કાલિક રસોડામાં આવી જવાનું, આવું ફરમાઈશ કરેલી. પણ પેલી એટલી બધી કુસંસ્કારી હતી, એટલી બધી ચરાર હતી, એટલે જમી પરવારીને ઘંટ વગાડે, પેલો આવે બે બે ફફવતો તો હજી બધું ટોકી નવરી થઈ જાય. પોતે જમી લે પછી ઘંટ વગાડે.
એમ કરતો કરતો મા બાપનું મરણ થયું. મરણ થયું એટલે ડોક્ટરને ખબર મોકલી, ડોક્ટર ઘેર આવ્યા અને જ્યારે શમશાન યાત્રામાં લઈ જવાનો સમય થયો એટલે કીધું, બધોય કપડો જૂનો હતો એ બધું ગેડિયાનું કાઢવાનું ચાલુ કર્યું, બધું કાઢી મેલ્યું. છેલ્લે ઘંટ છોડવા ગયા એટલે પોતાનો દીકરો હતો એ કીધું, પપ્પા આ બધું બારી દો, પણ આ દોરીને ઘંટ એટલું રવા દો. બોલીએ સદગુરુ મહારાજ. બેટા હવે શું કામ, આપણા દાદા હતા એ જતા રહ્યા, હવે દાદાની પાછળ આપણે ઘંટની કોઈ જરૂર નહીં, હવે આ ઘંટ સળગાઈ દેવાનો હતા કે એટલું રવા દો. એટલે ડોક્ટરે પૂછ્યું, કેમ બેટા? તા કે દાદા તમારી જેવા યુવાન હતા? તા કે હા બેટા, યુવાન હતા ત્યારે મને જન્મ આપેલો. પછી તમે અત્યારે યુવાન છો, દાદા જેવા ગયડા થવાના? તા કે હા, ગયડો થવાનો બેટા, દરેક જન્મે એક ગયડો થયા વગર રહે નહીં. ત્યારે તમારે માટે અમારે ઘંટ બાંધવા જોશે, એટલે એટલું રવા દો. બોલીએ સદગુરુ મહારાજ. એટલે હાથનું કરેલું હોય એ જિંદગીમાં આપણે જે કરશું ને આપણો પરિવાર જોશે ને એ જ કાર્ય કરવાનો છે, એમાં જરી મીનમેખ નહીં. એટલે હંમેશા માટે સાચા સંસ્કાર પરિવારને આપજો. આ સંસ્કાર નિમિત્તે આપણને એકતા કર્યા છે. દરેકના હૃદયથી આ પરમાત્મા બાળકને સદબુદ્ધિ આપે, સદજ્ઞાન પ્રાપ્ત થાય, વિવેકી બને, જ્ઞાની બને, ગુણવાન બને, ભક્તિવાન બને, દયાવાન બને અને એ બાળક ભણી ગણીને આગળ વધે એવી અંતકરણથી આશીર્વચન, એવી પરમાત્મા પ્રાર્થના અને સાથે આશીર્વચન. બોલીએ સદગુરુ મહારાજનો જય.